ભુજની વાત કરીએ તો ભુજ ખાતે લાભાર્થી કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું. કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રધાનમંત્રી લાભાર્થી કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela.
વડાપ્રધાન અને કરોડો લોકો માટે જેમણે જીવન સ્તર જેમણે ઊંચું લાવ્યા છે અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, અમારા સૌના માર્ગદર્શક સન્માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે હું એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને આજે કચ્છમાં અમારા સત્તર સત્તર મંડળમાં જે કંઈ મંડળો છે એમાં બધી જ જગ્યાએ સ્વચ્છતાના, બ્લડ ડોનેશનના, આવા ગરીબોના જે પ્રકારના એને સરકારની યોજનાઓનો લાભ અપાવવો, ગરીબોને ભોજન, આવા અનેક પ્રકારના કાર્યક્રમો આજે કચ્છમાં યોજાઈ રહ્યા છે. ત્યારે અત્યારે અહીં લોકસભા સાંસદ પરિવાર દ્વારા આપણા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી સન્માન્ય શ્રી વિનોદભાઈના પ્રેરિત એમના ટ્રસ્ટ દ્વારા આજે અહીં એક સરકારના યોજનાઓના લાભાર્થીઓનો એક લોકમેળાનું આયોજન અત્રે કરવામાં આવ્યું હતું. એમાં જે પ્રકારે પાત્રતા ધરાવતા એ દિવ્યાંગો, જે પ્રકારની યોજનાઓનો લાભ મળતો હોય લાભાર્થીઓને આજે અહીંથી લાભોનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આ પ્રકારે નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આવા ગરીબોના ઘરમાં, પીડિતોના ઘરમાં, શોષિતોના ઘરમાં ક્યાંય ને ક્યાંય ઉજાસ પ્રગટે એવો પ્રયાસ એક આ આપણા સાંસદ શ્રી વિનોદભાઈ દ્વારા કરવામાં આવ્યો છે. હું એને અભિનંદન આપું છું. સૌ સાથે મળીને અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ભગવાન શ્રી નરેન્દ્રભાઈને લાંબુ આયુષ્ય આપે અને આ પ્રકારે દેશમાં કામ કરતા રહે એવી શુભેચ્છાઓ આપું છું.